ભાખરી, રોટલી, પરાઠા કે પૂરી તેના સાથે તમે આ ચટણીને ખાઈ શકો છો. પ્લસમાં ઢોકળા સાથે પણ આ ચટણી એકદમ ટેસ્ટી એવી લાગે છે. તો ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું નવી રીતે ટામેટા ની ચટણી. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. પેનમાં બે મોટી ચમચી જેટલું તેલ લઈ લીધું છે, તેનામાં એક મોટી ચમચી જેટલા આખા ધાણા લીધા છે, સાથે સાથે ચારથી પાંચ કડી જેટલું આપણે લસણ લઈ લીધું છે અને બે લાલ સૂકા મરચાં લીધા છે. તો અહીં લીલા મરચાં નથી ઉમેરવાના, લાલ મરચાં જ ઉમેરવાના છે. તો અહીં તમને તીખા જોવે તો તીખા લઈ લેવાના છે અને જો તમે તીખું ન ખાતા હો તો પછી મોડા લાલ મરચાં લઈ લેવાના છે. ત્યાર પછી અહીં મેં ટામેટાં લઈ લીધા છે, જેને ધોઈ અને બે ભાગમાં કટ કરી લીધા છે. તો બે નંગ જેટલા ટામેટાં છે. તમને ચટણી વધારે જોઈતી હોય તો ટામેટાની ક્વોન્ટિટી તમને અહીં વધારી દેવાની છે. હવે ટામેટાં આપણે અહીં એડ કરી દઈશું પેનમાં અને વચ્ચે વચ્ચે આપણે તેને ચલાવતું રહેવાનું છે અને ત્યાર પછી ફરી પાછું આપણે પેનને ઢાંકી દઈશું, જેથી કરીને ટમેટાં જે છે એકદમ સરસ એવા સોફ્ટ થઈ જાય. તો તમને ટમેટાના નાના પીસીસ પણ કરવા હોય તો તમે કરી શકો છો અને મોટા પીસ કરશો તો તમે ટમેટાની ઉપરની છાલ જે છે એને કાઢી શકશો. તો અહીં આપણે ફરી પાછું ટમેટાને ટર્ન કરી દીધું છે, મતલબ કે તેની સાઈડ ચેન્જ કરી દીધી છે અને ફરી પાછું તેને ઢાંકી મૂક્યું હતું. હવે આપણે ચેક કરી લઈશું અહીં ટમેટાને. તો થોડા અંદરથી મને કાચા લાગી રહ્યા છે. તો આમ તો તમે આ થોડા કાચા હોય એની પણ ચટણી તમે બનાવી શકો છો, પણ હું અહીં તેને થોડા વધારે કૂક કરી લઈશ. એનાથી પહેલાં ચટણીનું મીઠું એડ કરી દઈશ. તો સ્વાદ પ્રમાણે જેટલું આ બધું ઇન્ગ્રીડિયન્ટ છે એટલા માપનું મેં અહીં મીઠું ઉમેરી દીધું છે. તો આગળ આપણે મીઠું ઉમેરવાની જરૂરત બિલકુલ નહીં પડે. ફરી પાછું આપણે મિક્સ કરી લીધું છે, ઢાંકી લેશું બે પાંચ મિનિટ સુધી. ગેસની ફ્લેમ મેં અહીં ટોટલી ધીમી જ રાખી છે. હવે બે પાંચ મિનિટ પછી આપણે અહીં શીંગના દાણા ઉમેરી દેવાના છે. તો તમે આપણે જ્યારે તેલ ઉમેર્યું ને ત્યારે પણ તમે શીંગના દાણા ઉમેરી અને તેને તળીને બારે કાઢી લેશો તો પણ ચાલશે અને પાછળથી ઉમેરશો તો પણ ચાલશે. તો અહીં મેં શીંગના દાણા ઉમેરી દીધા છે. હવે શીંગના દાણાને પણ આપણે બેથી ત્રણ મિનિટ માટે પકવી લેશું. તો અહીં ફ્રેન્ડ્સ બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે અને બધું જ સરસ એવું કૂક થઈ ગયું છે, તમે જોઈ રહ્યા છો. તો હવે આપણે અહીં ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને આ બધા જ ઇન્ગ્રીડિયન્ટને ઠંડા કરી લેશું. ઠંડા થાય ત્યાર પછી આપણે મિક્સીનું જાર લઈ લેવાનું છે અને મિક્સીના જારમાં આપણે તેને એડ કરી દઈશું. તો અહીં તમને તીખાશ વધારે લાગતી હોય તો થોડી અમથી તમે ખાંડ ઉમેરી શકો છો. બાકી આપણે આ ચટણીમાં કંઈ જ નહીં ઉમેરીએ, કારણ કે આ ટમેટાની ચટણી આમ જ ટેસ્ટી એવી લાગતી હોય છે. આ ચટણીમાં લીંબુની પણ જરૂરત નથી પડતી, કારણ કે ટમેટાની ખટાશ હોય છે એટલા માટે. તો અહીં મેં પાણી પણ નથી ઉમેર્યું. જો તમને જરૂરત લાગે અને પતલી કરવી હોય તો થોડું પાણી ઉમેરી દેજો, મેં અહીં તેને થીક જ રાખી છે. તો આજે આ ચટણી મેં ઢોકળા માટે બનાવી છે અને આ ચટણીને તમે રોટલી, પરોઠા, ભાખરી સાથે પણ ખાશો તો પણ ટેસ્ટી એવી લાગશે. તો આપણી ટમેટાની એકદમ ટેસ્ટી ચટાકેદાર ચટણી બનીને બિલકુલ રેડી છે ફ્રેન્ડ્સ. આપણે તેને સર્વ કરી દઈશું. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરીને જાજો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.